હેલો ફ્રેન્ડ્સ, શું તમને ખીલ થઈ ગયા છે, ખીલના ડાઘ છે, સાથે જ સ્કિન પર ખૂબ ઓઇલ જેવું લાગે છે, એટલે સ્કિન અનઇવન દેખાય છે, અથવા તો તમારી સ્કિન બિલકુલ બ્લેક જેવી દેખાય છે, તો તમે આ ફેસવોશનો ઉપયોગ કરી શકો છો. આ ફેસવોશનું નામ છે Mamaearth Multani Mitti Face Wash. આ ફેસવોશ ખૂબ સારું છે અને આ ફેસવોશ દરેક સ્કિનના પ્રોબ્લેમો દૂર કરે છે. સાથે જ આ ફેસવોશ ભાઈઓ અને બહેનો બધા ઉપયોગમાં લઈ શકે છે. સાથે જ આ ફેસવોશમાં મુલતાની માટીનો ઉપયોગ કર્યો છે, સાથે જ ગુલાબજળનો પણ ઉપયોગ કર્યો છે. સાથે જ આ ફેસવોશ બનાવવા માટે લીમડાનો પાવડર, હલ્દી જેવા પણ પ્રોડક્ટનો ઉપયોગ થયો છે, જેના કારણે આપણા ફેસ પર જે ખીલ છે, ખીલના ડાઘ છે, પિગમેન્ટેશન છે, ઓઇલ ખૂબ બાજી જાય છે, તો આ બધા પ્રોબ્લેમ દૂર કરવા માટે આ ફેસવોશનો ઉપયોગ કરી શકાય છે. મુલતાની માટી આપણી સ્કિનને ઠંડક આપે છે, સાથે જ આપણા સ્કિનમાં જે પણ વધારે પૂરતું ઓઇલ બાજતું હોય અથવા તો નીકળતું હોય સ્કિન પર, એને રિમૂવ કરે છે. સાથે જ આપણી સ્કિનને ચોખ્ખી બનાવે છે, ડાઘ રિમૂવ કરે, આપણી સ્કિનને ચમક આપે છે. તો ફેસ વોશ તમે ખરીદવા માંગતા હોય તો વિડીયોની નીચે લિંક આપી દઈશ, તમે ખરીદી શકો છો. આવા જ નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.